નમસ્કાર. ચાલો આજે એક એવી વસ્તુની વાત કરીએ જેનો આપણે લગભગ રોજ ઉપયોગ કરીએ છીએ, પણ કદાચ એના વિશે બહુ વિચારતા નથી. હા, આપણા ફોનમાં રહેલા નકશાની. એ જે આપણને જાદુ જેવું લાગે છે ને, એની પાછળ તો આખું વિજ્ઞાન છુપાયેલું છે. તો ચાલો આજે આ રહસ્યને જરા ખોલીએ. જરા વિચારો તો, થોડા વર્ષો પહેલાંની જ વાત છે. કોઈ અજાણી જગ્યાએ જવું હોય તો કેવું હતું? પેલા મોટા મોટા કાગળના નકશા ખોલવાના, રસ્તાઓ શોધવા માટે માથાકૂટ કરવાની. પણ આજે બધું જ આપણી આંગળીના ટેરવે છે. સાચું કહું તો જાણે આપણા હાથમાં કોઈ જાદુઈ શક્તિ જ ના આવી ગઈ હોય. એટલે સવાલ એ થાય છે કે ભાઈ, આ નાનકડા ફોનમાં જે નકશો છે એને આટલું બધું કેવી રીતે ખબર પડે છે? એને કઈ રીતે ખબર કે આપણે ક્યાં છીએ અને ક્યાં જવાનું છે? અને એ પણ પાછું ટ્રાફિકની લાઈવ માહિતી સાથે? બસ, આ જે સવાલ છે જેનો જવાબ આપણે આજે શોધવાના છીએ. આધુનિક જીપીએસ ટેકનોલોજીએ તો આપણું જીવન ખરેખર ખૂબ જ સરળ બનાવી દીધું છે. જુઓ, એ ખાલી રસ્તો જ નથી બતાવતું, આપણને લાઈવ ટ્રાફિકની ખબર પડે છે, આપણે ક્યારે પહોંચીશું એનો એકદમ પાક્કો સમય મળે છે, અને ઉપરથી પેલું વોઇસ નેવિગેશન, જાણે કોઈ બાજુમાં બેસીને રસ્તો બતાવતો હોય. આપણે આ બધું એટલું સામાન્ય માની લઈએ છીએ, પણ આ ખરેખર અદ્ભુત છે. પણ અહીં જ ખરી વાત આવે છે. આ બધું જે છે ને, એ કોઈ જાદુ નથી. ખરેખર તો આ એક ભાષા છે. હા, એકદમ વ્યવસ્થિત ભાષા, જેના પોતાના નિયમો છે, પોતાનું વ્યાકરણ છે. અને મજાની વાત એ છે કે આ ભાષા સદીઓથી નકશા બનાવનારાઓ વાપરતા આવ્યા છે. તો પછી ચાલો ને નકશાની આ ગુપ્ત ભાષાના કેટલાક મૂળભૂત નિયમો શીખી લઈએ. એકવાર આ નિયમો સમજાઈ જશે ને, પછી ભલે નકશો કાગળ પર હોય કે ફોનની સ્ક્રીન પર, એને વાંચવો એકદમ સહેલો બની જશે. સારું, તો સૌથી પહેલો અને સૌથી પાયાનો નિયમ છે દિશા. ક્યારે વિચાર્યું છે કે નકશામાં હંમેશા ઉપરની બાજુ ઉત્તર દિશા જ કેમ હોય છે? વેલ, આ એક એવો સાર્વત્રિક નિયમ છે જે આપણને નકશો બરાબર સમજવામાં મદદ કરે છે. એકવાર ઉત્તર દિશા ખબર પડી ગઈ એટલે પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ તો આપોઆપ જ મળી જાય. બીજો મહત્વનો નિયમ છે પ્રમાણમાપ, જેને અંગ્રેજીમાં સ્કેલ કહેવાય. આનો સીધો મતલબ એ છે કે જમીન પરનું જે સાચું અંતર છે એને નકશા પર કેટલું નાનું કરીને બતાવ્યું છે. જેમ કે બની શકે કે નકશા પરનું એક સેન્ટીમીટર વાસ્તવમાં સો કિલોમીટર બરાબર હોય. અને સૌથી મજાની વાત, જ્યારે આપણે ફોનમાં બે આંગળીઓથી ઝૂમ ઇન કે ઝૂમ આઉટ કરીએ છીએ ને, ત્યારે આપણે ખરેખર આ પ્રમાણમાપને જ બદલી રહ્યા હોઈએ છીએ. અને ત્રીજો નિયમ છે રૂઢ સંજ્ઞાઓ, એટલે કે અલગ અલગ ચિહ્નો. હવે જુઓ, દરેક વસ્તુને તો નકશા પર દોરી ન શકાય, બરાબર? એટલે એના માટે ખાસ ચિહ્નો વપરાય છે. જૂના નકશામાં રેલવે લાઇન કે મંદિર માટે અલગ ચિહ્નો હતા. આજના ડિજિટલ નકશામાં પણ એવું જ છે. રેસ્ટોરન્ટ માટે કાંટા ચમચીનું નિશાન કે પેટ્રોલ પંપ માટેનું ચિહ્ન. સિદ્ધાંત તો એનો એ જ છે.
ઓકે, તો હવે આપણને નકશાની ભાષાના મૂળભૂત નિયમો ખબર છે, તો ચાલો હવે એના મુખ્ય પ્રકારો પર એક નજર નાખીએ, કારણ કે દરેક પ્રકારનો નકશો આપણને એક અલગ જ વાર્તા કહે છે, એક અલગ જ દ્રષ્ટિકોણ આપે છે. આમ તો મુખ્યત્વે ચાર પ્રકારના નકશા હોય છે. રાજકીય નકશા આપણને દેશો અને સરહદોની, એટલે કે માણસોએ બનાવેલી દુનિયાની વાર્તા કહે છે. ભૌતિક નકશા પૃથ્વીની પોતાની વાર્તા કહે છે, જેમ કે પર્વતો અને નદીઓ ક્યાં છે. થીમેટિક નકશા કોઈ ખાસ વિષયની માહિતી આપે છે, જેમ કે ક્યાં વધુ વરસાદ પડે છે. અને છેલ્લે રોડ મેપ્સ, જે આપણને મુસાફરીની વાર્તા કહે છે. રાજકીય નકશા, આ આપણને દુનિયાનું રાજકીય વિભાજન સમજાવે છે. કયો દેશ ક્યાં આવેલો છે, કયા રાજ્યની સરહદ ક્યાં પૂરી થાય છે, આ બધી માહિતી આપણને એમાંથી મળે છે. ટૂંકમાં, આ માણસો દ્વારા બનાવેલી દુનિયાની વાર્તા છે. એનાથી એકદમ અલગ ભૌતિક નકશા આપણને પૃથ્વીની કુદરતી રચનાની વાર્તા કહે છે. ક્યાં ઊંચા પર્વતો છે, ક્યાં વિશાળ મેદાનો ફેલાયેલા છે અને કઈ નદી ક્યાંથી નીકળીને ક્યાં સમુદ્રને મળે છે, એ બધું જ આપણને આ નકશામાં જોવા મળે છે. થીમેટિક નકશા તો ખૂબ જ રસપ્રદ હોય છે. એ આંકડાઓને જાણે જીવંત કરી દે છે. જરા વિચારો, એક એવો નકશો જે બતાવે કે ભારતમાં કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડે છે અથવા કયા શહેરમાં વસ્તી સૌથી વધુ છે. આ નકશા ડેટાને એક વાર્તાનું સ્વરૂપ આપે છે. અને છેલ્લે રોડ મેપ્સ. આ તો આપણા સૌનો રોજનો સાથી છે. આ નકશા આપણને મુસાફરીની વાર્તા કહે છે. શહેરોને જોડતા રસ્તાઓ, મોટા હાઈવે અને બે જગ્યા વચ્ચેનું અંતર. આપણા ફોનમાં જે ગૂગલ મેપ્સ જેવી એપ્સ છે ને, એ આધુનિક રોડ મેપ્સનું જ બેસ્ટ ઉદાહરણ છે. તો આ બધી વાતનો સાર શું છે? વાત એટલી જ છે કે ભલે આપણે કાગળના નકશાથી ફોનની ડિજિટલ સ્ક્રીન પર આવી ગયા, પણ મૂળભૂત સિદ્ધાંતો તો એના એ જ રહ્યા છે. દિશા, પ્રમાણમાપ અને સંજ્ઞાઓ, આ પાયાના તત્વો આજે પણ એટલા જ મહત્વના છે. સિદ્ધાંતો એ જ છે, બસ સાધન બદલાયું છે. ચલો, આ તફાવતને જરા વધુ સ્પષ્ટ રીતે જોઈએ. કાગળના નકશામાં માહિતી સ્થિર હતી. એકવાર છપાઈ ગઈ એટલે બસ, એ બદલાય નહીં. અને દિશા માટે હોકાયંત્ર તો જોઈતું જ. જ્યારે ડિજિટલ નકશામાં આપણને લાઈવ અપડેટ્સ મળે છે અને જીપીએસ આપણને આપમેળે જ સાચી દિશા બતાવી દે છે. આનાથી આપણને ખ્યાલ આવે છે કે ટેકનોલોજીએ આપણા અનુભવને કેટલો બધો બદલી નાખ્યો છે. અને અંતે આપણે એટલું કહી શકીએ કે દરેક નકશો, પછી ભલે તે કોઈ પણ સ્વરૂપમાં હોય, એ આપણી આસપાસની જટિલ દુનિયાને સરળ રીતે સમજાવવાનો એક પ્રયાસ માત્ર છે. તે આપણને આપણી દુનિયાને વધુ સારી રીતે સમજવામાં અને એમાં રસ્તો શોધવામાં મદદ કરે છે.
તો હવે પછી જ્યારે પણ કોઈ પોતાના ફોનમાં રસ્તો શોધે ત્યારે યાદ રાખજો કે એ ખાલી એક એપ નથી, પણ સદીઓ જૂની નકશા બનાવવાની કળા અને વિજ્ઞાનનો જીવંત નમૂનો છે. અને હા, એક સવાલ જે વિચારવા જેવો છે: ભવિષ્યમાં આ જ ટેકનોલોજી આપણી દુનિયાને હજી કેવી રીતે બદલશે?